ઘણા સમયથી મેટ્રોની કામગીરી પૂર્જોશમાં ચાલી રહી છે ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના રહી ગઈ હતી સારોલી રોડ પર મેટ્રોની કામગીરી દરમિયાન બ્રિજનો સ્પાન લમ્યો હતો જેના કારણે અફરાથફરી મચી જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી થી ત્રણ કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો છે મેટ્રોના જે સ્પાન મૂકવામાં આવ્યો છે તે સ્પાનમાં ગાબડા પડી ગયા છે જેને લઈને આખું તંત્ર દોડતું થયું છે સુરત મેટ્રોનું વર્ષ બે હજાર સતાવીસમાં ઉદઘાટન થવાનું છે ત્યારે એ પહેલા બ્રિજમાં મોટી ખામી સામે આવી છે બેસાણથી સારોલી મેટ્રો પ્રોજેક્ટ માટે અઢાર કિમી એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે ડિસેમ્બર બે હજાર એકવીસ થી મેટ્રોની કામગીરી શરૂ કરવામાં આવી હતી વર્ષ બે હજાર બાવીસમાં સુરત મેટ્રો લાઇન બે કોરિડોરનું નિર્માણ કાર્ય માટે સીએસ સિક્સ પેકેજ હેઠળ મજૂરાથી સરોલી વચ્ચે આઠ પોઈન્ટ બે કેબીમાં નિર્મિત થનારા એલિવેટેડ માર્ગ માટે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ દિલીપ બિલ્ડકોન લિમિટેડને નિર્માણ માટે સાતસોને બે કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર જારી કર્યો હતો